નમસ્કાર મિત્રો, જ્યારે આપણે ઘર, દુકાન કે ઓફિસ ભાડે રાખવાની વાત કરીએ છીએ ત્યારે બે શબ્દો વારંવાર સાંભળવા મળે છે, રેન્ટ એગ્રીમેન્ટ અને લીઝ એગ્રીમેન્ટ. ઘણા લોકો માને છે કે આ બંને એક જ છે, પરંતુ કાયદાકીય રીતે આમાં જમીન આસમાનનો તફાવત છે. ખોટો કરાર તમારી મિલકત અથવા તમારા વ્યવસાયને જોખમમાં મૂકી શકે છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે લીઝ એગ્રીમેન્ટ અને રેન્ટ એગ્રીમેન્ટ વચ્ચે તફાવત શું છે અને તમારે તમારી જરૂરિયાત મુજબ કયો વિકલ્પ પસંદ કરવો જોઈએ. સૌથી પહેલા વાત કરીએ રેન્ટ એગ્રીમેન્ટ, કાયદાની ભાષામાં જેને આપણે 11 મહિનાનો ભાડા કરાર કહીએ છીએ, તેને ખરેખર લીવ એન્ડ લાયસન્સ એગ્રીમેન્ટ કહેવામાં આવે છે. આ કરાર ટૂંકા ગાળા માટે, એટલે કે સામાન્ય રીતે 11 મહિના માટે કરવામાં આવે છે. આમાં ભાડૂત પાસે મિલકત પર કોઈ કાયમી હક હોતો નથી, માત્ર રહેવાનો મર્યાદિત અધિકાર હોય છે. આ કરાર ઘણો લવચીક હોય છે. માલિક કે ભાડૂત ટૂંકી નોટિસ આપીને, જેમ કે એક મહિનામાં આ કરાર રદ કરી શકે છે. 11 મહિના સુધીના કરારમાં સબ રજિસ્ટર ઓફિસમાં નોંધણી કરાવવી ફરજિયાત નથી, માત્ર નોટરી કરાવવી પૂરતી છે. આનાથી તમારો ખર્ચ અને સમય બંને બચે. હવે વાત કરીએ લીઝ એગ્રીમેન્ટ. જ્યારે મિલકત લાંબા ગાળા માટે, એટલે કે એક વર્ષથી વધુ સમય માટે ભાડે આપવામાં આવે ત્યારે તેને લીઝ એગ્રીમેન્ટ કહેવામાં આવે છે. રજિસ્ટ્રેશન એક્ટ 1908 મુજબ જો કરાર એક વર્ષથી વધુ સમયનો હોય તો તેની નોંધણી સબ રજિસ્ટ્રાર ઓફિસ, સરકારી નોંધણી કચેરીમાં કરાવવી અને સ્ટેમ્પ ડ્યુટી, સરકારી ટેક્સ ભરવો કાયદેસર રીતે ફરજિયાત છે. લીઝમાં ભાડું લાંબા સમય સુધી સ્થિર રહે છે અને ભાડૂત પાસે મિલકત વાપરવા વધુ કાયદાકીય અધિકારો હોય છે. વ્યાપારી હેતુ માટે લીઝ 99 વર્ષ સુધીની પણ હોઈ શકે છે. જો તમે લાંબા ગાળાનો કરાર રજીસ્ટર નથી કરાવતા તો કાયદાની નજરમાં તેની કોઈ કિંમત નથી અને વિવાદના સમયે તે કોર્ટમાં પુરાવા તરીકે માન્ય ગણાશે નહીં. તો ચાલો આ બંનેના મુખ્ય તફાવતો આ એક કોષ્ટક દ્વારા આપણે સમજીએ. તો સૌથી પહેલા વિશેષતા જોઈએ તો રેન્ટ એગ્રીમેન્ટમાં ટૂંકા ગાળા માટે હોય છે અને લીઝ એગ્રીમેન્ટ લાંબા ગાળા માટે હોય છે. રેન્ટ એગ્રીમેન્ટ 11 મહિના માટે હોય છે અને લીઝ એગ્રીમેન્ટ 12 મહિના સુધી અને તેથી વધારે પણ હોઈ શકે છે. અને નોંધણી, રેન્ટ એગ્રીમેન્ટમાં નોંધણી ફરજિયાત નથી અને લીઝ એગ્રીમેન્ટમાં અત્યંત ફરજિયાત છે. રેન્ટમાં માત્ર નોટરી ચાલે, પણ લીઝમાં સરકારી નોંધણી અને સ્ટેમ્પ ડ્યુટી ફરજિયાત છે. કાયદાકીય સુરક્ષા જોઈએ તો લીઝમાં ભાડૂત અને માલિક બંને વધુ મજબૂત કાયદાકીય સુરક્ષા મળે છે. જાળવણી અને સમારકામની જવાબદારી કોની? રેન્ટ એગ્રીમેન્ટમાં મકાન માલિકની હોય છે, ભાડૂત માત્ર રોજિંદા વપરાશની કાળજી રાખે છે. અને લીઝ એગ્રીમેન્ટમાં લાંબા ગાળાની લીઝમાં ખાસ કરીને કોમર્શિયલ જાળવણી અને રિપેરિંગની મોટી જવાબદારી ઘણીવાર લીઝ લેનારની હોય છે. ખાસ નોંધ, વારસાગત હક. રેન્ટ એગ્રીમેન્ટ ભાડૂતના મૃત્યુ પછી કરાર પૂરો થાય છે અને લીઝ એગ્રીમેન્ટ ભાડુઆતના વારસદારોને લીઝ ચાલુ રાખવાનો હક મળી શકે છે. હવે સૌથી મોટો સવાલ, તમારે શું પસંદ કરવું જોઈએ?
જો તમે રહેવા માટે ઘર ભાડે આપવાના હો અથવા તો લેવાના હો તો 11 મહિનાનો rent agreement live and licence સૌથી શ્રેષ્ઠ છે. તે સરળ છે અને તે કાયદાકીય ગૂંચવણ ઓછી છે. જો તમે દુકાન, ઓફિસ કે ફેક્ટરી જેવા વ્યાપારી એકમ માટે કરાર કરો છો તો લીઝ એગ્રીમેન્ટનો જ આગ્રહ રાખવો જોઈએ. આ તમારા બિઝનેસને સ્થિરતા આપે છે અને માલિક ગમે ત્યારે મિલકત ખાલી કરાવી શકતા નથી. હંમેશા યાદ રાખો, કોઈ પણ કરાર પર સહી કરતા પહેલા તેમાં ટર્મિનેશન ક્લોઝ, કરાર રદ કરવાની શરત અને લોક ઇન પીરિયડ ધ્યાનથી વાંચો. મિત્રો, મિલકત સાથે જોડાયેલા દસ્તાવેજોમાં એક નાની ભૂલ પણ ભવિષ્યમાં મોટું નુકસાન કરાવી શકે છે. તેથી હંમેશા સ્પષ્ટ કરાર કરવાનો આગ્રહ રાખો. તો મિત્રો, ટૂંકમાં કહીએ તો જો તમે રહેવા માટે ઘર ભાડે લેતા હો તો 11 મહિનાનો રેન્ટ એગ્રીમેન્ટ યોગ્ય છે. પણ જો તમે કોઈ બિઝનેસ શરૂ કરવા માંગતા હો અને લાંબા સમય સુધી ત્યાં જ રહેવું હોય તો લીઝ એગ્રીમેન્ટ કરાવવો જોઈએ, જેથી મકાન માલિક તમને જલ્દી ખાલી ન કરાવી શકે. મિત્રો, હંમેશા યાદ રાખો કે કોઈ પણ કરાર કરતા પહેલા તેની શરતો ધ્યાનથી વાંચો અને વકીલની સલાહ જરૂર લો. જો તમને માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.